નમસ્કાર અને આભાર. તમે વિશ્વાસ કરો, વોર્ડ નંબર બારમાં પ્રેમનગર સોસાયટીના બાજુમાંથી પસાર થતો આ રોડ છે અને આ રોડ ઉપર આ રોડ બિસ્માર થઈ ગયેલો છે. ક્યારે બનાવેલો છે ખબર નહીં, પણ બિસ્માર રોડ છે. અને રોડ ઉપર આ ડ્રેનેજના ઢાંકણાઓ તૂટી ગયેલી, આખી ચેમ્બરો આ જો આ બધી તૂટી ગયેલી છે. અને આ ચેમ્બરમાં કોઈ ઘૂસી નહીં જાય એના માટે આ ટોયલેટ સીટ મૂકવામાં આવેલી છે અને શણગારવામાં આવેલી છે. મે બી આ ટોયલેટ સીટ કદાચ નગર મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા નહીં મૂકવામાં આવે બેરિકેટિંગ કરવા, એ લોકો લાકડીનો ઉપયોગ વધારે કરે છે, પરંતુ કદાચ સ્થાનિકોએ મૂક્યો છે કે કોઈ ઘૂસી ના જાય એમ. સ્થાનિકોએ એટલા માટે કદાચ મૂકવી પડે કારણ કે મહાનગરપાલિકા પોતાની ફરજ નથી નિભાવતી. અહીંયા આ કામ એમણે કરવાનું હોય છે, આ બેરિકેટિંગનું કામ એમણે કરવાનું હોય છે, આ રિપેરિંગનું કામ મહાનગરપાલિકાએ કરવાનું હોય છે, પણ એ નથી કરતી. એના માટે કદાચ સોસાયટીવાળાએ આ કદાચ અહીંયા કર્યું હશે, પણ કેટલું ગંદુ લાગે તે જરાક વિચારજો એમ. અને કોઈને એમ લાગતું હોય કે મહાનગરપાલિકા એમાં શું કરે, તો આ રોડ જો મહાનગરપાલિકાની અંડર આવતો હોય તો આ રોડ ઉપર એક ખાડો ખોદાય ને તેમાં પણ મહાનગરપાલિકાની જવાબદારી બને. તો પછી જ્યારે આ ચેમ્બરો તૂટેલી હોય, એ ભયજનક હોય, એક્સિડન્ટો થતા હોય ને ત્યાં કંઈ પણ કામ થતું હોય તો એ જવાબદારી પણ મહાનગરપાલિકાની બને. એટલે વિચાર કરો કે મહાનગરપાલિકા એટલી બધી ઘોર નિંદ્રામાં હશે કે સોસાયટીવાળાએ આ જ પર્યાય એક બાકી રાખ્યો. અત્યંત દુઃખનીય છે, અત્યંત દુઃખનીય. આભાર.